જો તમે પણ તમારા દોસ્તો સાથે ફરવા માટે સારી જગ્યા ગોતતા હોય તો સૌથી બેસ્ટમાં બેસ્ટ છે ગિરનાર.
નરસઈ નાચે ન તાંગ સમદર નો સોમ સ્વાંગ જિન જોગી બુદ્ધ ભાંગ ખપ્પર થી ખલક ખાંગ નુગરાથી નાથ જકણ રોગ.
ગુડ મોર્નિંગ દોસ્તો, સવારના વાગ્યા છે 6. અમે 4 વાગે પહોંચી ગયા હતા જુનાગઢ. નાસ્તો કર્યો, આવીને નાયા અને બરાબર ડુંગર આવી ગયા છે ગિરનાર. લાકડી લીધી અને હવે ચડે છે ઉપર. બન્યા રહેજો, ઉપરનો નજારો કેવો છે તમને બતાવીશ.
જય ગિરનારી, જય ગિરનારી.
દિંગ તાંગ દાંગ દંગ દાંગ દાંગ ધીંગ તાંગ દાંગ દિંગ દાંગ દાંગ ધીંગ દાંગ દાંગ દિંગ દાંગ દાંગ.
આ છે ગિરનારનો એન્ટ્રી પોઈન્ટ, જ્યાંથી ઉપર ચડવા માટેની એન્ટ્રી મળે. તો આપણે આગળ જઈએ અને જોઈએ કઈ રીતની એન્ટ્રી છે. ડુંગર ચડવાનું ચાલુ કરી દીધો છે. ચેકિંગમાં વાત કરું તો પ્લાસ્ટિકની કઈ વસ્તુ અંદર નથી લાવવા દેતા. પાન, માવા, ફાકી, કોઈ પણ જાતનું વ્યસન હોય તો એ અંદર નથી લાવવા દેતા. બરાબર ને પિન્ટુભાઈ?
હા હા, બરોબર. કાંઈ લાવતા નહીં, મહેરબાની કરીને આવો તો.
અને આવો તો લાકડી અને એક રૂમાલ અને મોબાઈલનું કવર.
મોબાઈલનું કવર ખાસ ભૂલતા નહીં.
અને પાણીની બોટલ. જોઈએ ઉપર શું ભાવ હોય. આટલી વસ્તુ લાવવાની અને કંઈ વ્યસન હોય તો એ બધું નીચે જ મૂકીને આવવાનું, કેમ કે નીચે ચેકિંગ કરે એટલે બધું ત્યાં ને ત્યાં જ કાઢી લે.
એમ બને એમ કે સામાન ઓછો લાવજો.
અને સામાન તમારા પૂરતો જ લાવવાનો, બીજું કંઈ નહીં. અને બેગ કે એવું કંઈ લાવતા નહીં, જેથી કરીને વજન લાગે.
હો આદિ યોગી મહાદેવ ભોળિયા, હે આદિ યોગી મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગે, પતિતને પાવન કરતી.
800 જેવા પગથિયા ચડીને આરામ કરવા બેઠા એ બધા ભાઈઓ, અમે 7 જણા.
એ ખાલી ખોફા.
આ મારો ભાઈ, આ મારો ભત્રીજો, આ નહીં ઓળખતો.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
ઓલો મારો ભત્રીજો, ઓલો મારો બનેવી, ઓલો મારો બનેવીનો ભાઈ, અને આ બેઠો મારા બનેવીનો ભાણો. એટલે આટલા જણા અહીં અમે. જો તમે આવો અને ચડી ના શકો તો તમારા માટે રોપવે સિસ્ટમ પણ છે. રોપવે અહીંયા ઉપરથી નીકળે,
ये तो लेटेस्ट न्यूज है।
જેનું બુકિંગ તમારે નીચેથી કરાવીને નીચેથી તમે અંબાજી સુધી જઈ શકો. મતલબ કે 5000 પગથિયા તમે ચડે અને 5000 પગથિયા તો તમારે તમારી રીતે ચડવા પડશે. તો આ ઉડન ખટોલા જે જાય, નીચેથી તમે ટિકિટ બુકિંગ કરાવીને તમે તમારી રીતે આવી શકો. અને રોપવેમાં ના જવું હોય તો આ સીડી છે જ. રોપવે કરતાં સીડીમાં ફિલિંગ થોડીક સારી આવે. જો તમે આવો તો નીચેથી આવો, રૂમાલ લઈને આવવાનો, 10-20 રૂપિયાનું મળી જશે. અથવા તો તમે 1000 પગથિયા ચડો એ પહેલાં લો તોય તમને 20 રૂપિયામાં જ મળી જાય. પણ ઉપર જેમ જશો એમ ભાવ વધતો જશે. અને એક આવી લાકડી અને પ્લાસ્ટિકની બોટલ ઉપર નહીં લાવવા દેતા, તો સ્ટીલની કાં પછી જે સારી હોય એવી બોટલ લઈને આવવાની. બાકી જે રેગ્યુલર બોટલ આવે આપણે 20વાળી બોટલનું પાણી પીએ એવી બોટલ અહીંયા નહીં લાવવા દેતા, તો એ બોટલ પણ નહીં લાવવાની. અને બીજી વસ્તુ કે આવા પડવા ભાઈબંધ ભેગું નહીં આવવાનું.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
એ પાર્વતી ના પતિ કોળ લે રમે ગુણ નો પતિ જાપ નિત જપે જતી ને સતી આરતી રોજ ઉતરતી, આરતી રોજ ઉતરતી. એ દાદા એ ભોળા એ તારી આરતી આયા રોજ રે ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. જય હો મહાદેવ, જય શિવ શંભો.
આ ચડી ગયો. આ રાણક દેવીનો પથ્થર. રાણક દેવી નીચેથી કીધું તું રોકાઈ જા વાલીડા, હવે રોકાઈ જા, ત્યારે આ પથ્થર રોકાણો. તો જો આમ તો આપણો વિડીયો જોયો છે, એમાં નાનો એવડો જ બતાવે, પણ હકીકતમાં પથ્થર બહુ મોટો હોય, આવડો મોટો. આગળથી બતાવું તમને, જો હજી રાણક દેવનો પથ્થર આવડો મોટો છે. 3000 પગથિયા જેવું ચડી ગયા છીએ અને વરસાદ ચાલુ છે. જુઓ તમે, 3000 પગથિયા જેવું ચડી ગયા અને વરસાદ ચાલુ થયો છે. જો હર મહાદેવ. 5000 પગથિયા ચડીને અંબાજી મંદિર પહોંચી ગયા છે. વચ્ચે બહુ વરસાદ હતો એટલે વચ્ચેનો કઈ વિડીયો શૂટ કરેલો નથી, રિટર્નમાં શૂટ કરી લઈશ. તમે જોતા હશો પલળી ગયા છીએ આખા. ચડ્ડો પહેરીને આવવાનો હતો પણ સારું તો નાઇટી પહેરી, જેથી શું ચડ્ડો પહેર્યો તો ઠંડી ના ઠરી જાત. જો તમે આવો તો નીચેથી રેનકોટ પણ મળે છે, તમારે લેવો હોય તો. અમારે કે રેનકોટની જરૂર નથી એટલે અમે ના લીધો. તમારે પરચેસ કરવો હોય તો પરચેસ કરી શકો છો. તો જેમ આગળ જશે તેમ આગળના વ્યૂ જોતા જશે. અહીંયા પણ થોડો થોડો વરસાદ ચાલુ છે. બાકી તમે મારી પાછળ પણ જોઈ શકો છો, બહુ ઝાકળ ભરે છે. આ બાજુ અંબાજી.
એ કાળ તણા છો કાળ કંઠમાં ઝુલી રજા કંકાળ, અંગ પર રમે વીખ ધરવ્યાલ મણી દર્પણિયલ કાળા.
જો તમે પણ તમારા દોસ્તો સાથે ફરવા માટે સારી જગ્યા ગોતતા હોય તો એ સૌથી બેસ્ટમાં બેસ્ટ છે ગિરનાર, અને એ પણ ચોમાસામાં. તમે જોઈ શકો છો કે ચોમાસામાં ફરવાની કંઈક મજા જ અલગ છે. અમે દોસ્તો 7 દોસ્તો આવ્યા છીએ ટોટલ, એમાંથી 4 અમે અંબાજી પહોંચ્યા છીએ અને 3 હજુ મતલબ કે નીચે છે, મતલબ હજુ પહોંચ્યા નથી. અમે 15-20 મિનિટથી બેઠા છીએ, અડધો કલાક હજી બેસશું અને એમની રાહ જોશું એમને પહોંચે ત્યાં સુધીની. અને બહુ ઠંડી છે અને પલળી ગયા છીએ આખા, તો થોડા ફોટા શૂટ કરી લઈએ. જેમ આગળ જઈએ તેમ સારા સારા લોકેશન જોતા જઈએ. સ્વર્ગની સીડી, સ્વર્ગની સીડી. આ છે ગુરુ દત્ત દ્વાર. અહીંયાથી પણ તમે સારા વ્યૂ જોઈ શકો છો. નાના નાના ઝરણા પણ નિહાળી શકો છો. બહુ જ સરસ વ્યૂ છે. એક્ઝેક્ટ એની બાજુમાં ગુરુદત્ત દ્વાર. અહીંયાથી પણ આ નીચે જાય.
અને અહીંયાથી જવાનું ઉપર. બસ હવે આ જે સીડી છે એ જ ચડવાની છે. બસ જો પહોંચવા આવ્યા, 50 પગથિયા બાકી રહ્યા છે. હવે 50 પગથિયા ચડી એટલે ભયો ભયો.
એ જ કરલ ધરલ નીલકંઠ ધતુરા ભાંગ તૃપ્ત જા કંઠ નિશાચર ભૂત પ્રેત નાચત ભયંકર પુરી લટાળા આરતી રોજ ઉતરતી. ઓ, એ દાદા એ ભોળા એ તારી આરતી આયા રોજ રે ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. જો. ઓ એ જી બોલ્યા બોલ્યા મધરા.
તો ડુંગર ચડીને નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. જઈએ છીએ જૂની સીડીથી. જૂની સીડીથી નીચે જઈએ છીએ, જોઈએ કેવા એક્સપિરિયન્સ થાય છે. હું પણ પહેલી વાર જાઉં છું જૂની સીડીએથી. બહુ ઠંડી છે અહીંયા, બહુ ઠંડુ વાતાવરણ, બહુ જ પવન અને બહુ જ વરસાદ. જો તમે જૂની સીડીએથી આવો તો ત્યાંથી તમને કંઈક આવા નજારા પણ જોવા મળે. ખૂબ જ પવન છે, બટ નજારો કંઈક અલગ જ.
નામોર એ જી બોલ્યા બોલ્યા મધરા તું નામોર. અન બાપૈયા જે દીધા છે કઈ વરરાજાના વધામણા.
વાતાવરણ સારું થયું હતું ને તો અમે ફોટા પડાવવા ઊભા રહી ગયા, પણ જેવા જ અમે ફોટા પાડવાનું ચાલુ કર્યું તો વાતાવરણ હતું એવું ને એવું થઈ ગયું.
તો ગાઈસ, અમે ફોટા હતું એવું ને એવું થઈ ગયું.
વાતાવરણ પાવ હતું એવું ને થઈ ગયું. વરસાદ ચાલુ થઈ ગયો થોડો થોડો. હજી અમારે 3100 પગથિયા ઉતરવાના બાકી અહીંયાથી. તો 3100 પગથિયા ઉતરતા ઉતરતા જોઈએ હાલત શું થાય. ના વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જો તમે જૂની સીડીથી આવશો તો તમારે ગોબરનો સામનો કરવો પડશે, તો એનાથી હાંચવી હાંચવીને આવવું પડશે. હું પણ આ પહેલી વાર જ આવું છું જૂની સીડીએથી, બાકી નવી સીડીએથી જ આવું. જો આ રીતે જો થોડી થોડી જગ્યામાં તમે અને
આવા લોકો તો અહીંયા પબ્લિક પ્લેસને આવી ખરાબ કરે છે.
જો આ રીતની હાલત હોય જૂની સીડીની. બાકી લોકેશન જો બેસ્ટમાં બેસ્ટ જોતા હોય તો એ જૂની સીડીએ ફોટોશૂટ માટેના જે લોકેશન તમને નવી સીડીએ જોવા મળે એની કરતાં અહીંયા સારા હોય અને ફોટો પણ તમારો ફોન સારો હોય તો એક નંબર આવે. તો આ રીતના પોદરાનો સામનો તમારે કરવો પડશે જૂની સીડીએ.
અત્યારના વ્લોગમાં કોઈએ બતાવ્યું નથી કે કોદરા
આ વસ્તુ તમને કોઈ નહીં કહે, આ વસ્તુ કોઈ નહીં કહે કે આવું આવે ને તેવું આવે ને ફલાણું ને પૂછડું ને ઢોકળું ને બધા સારું સારું કહેશે, મતલબ કહેશે ખરાબ બી, બટ પોઈદરાનું તો નહીં જ કહે. પોઈદરાનું તો હાવ જ એકલો જ કહીએ કે. જો અહીંયા દુકાન આવી તો મેં એક મારા માટે ક્રીમ રોલ લીધો અને મેં ચાર ગરીબોને ક્રીમ રોલ ખવડાવીને સેવા કરી. આ સેવા હું ગણાવતો નથી, પણ હું ઈચ્છું કે તમે મને જોઈને તમે પણ એવી સેવા કરો, ગરીબોને ખવડાવો. જો તમે જૂની સીડીથી આવો તો તમને હાર્ટ શેપનું તળાવ જોવા મળે છે, જ્યાં તમે મસ્ત મસ્ત ફોટા પાડી શકો છો. એક્ઝેક્ટ એની બાજુમાં સુંદર સા પહાડ, જ્યાં તમે મસ્ત મજાના ફોટા ક્લિક કરી શકો છો. જો જૂની સીડી, જો તમને હું ખાલી વ્યૂ બતાવું. જો અહીંયા તમે મસ્ત મજાનું આ હાર્ટનો ફોટો પાડી શકો છો, હાર્ટ લેક કરીને. અને આ પહાડ just looking like a wow.
લોલ એ જ બાપા જાજે દીધા છે કઈ વર રાજાના વધામણા રે લોલ. એ બોલ્યા બોલ્યા મધરા તું ના મોર.
ઓહો, શું વાતાવરણ! વાત કરું તો કાલે અમે 12:30 સમથિંગ, 12:30 1 વાગે ગિરનાર ચડીને નીચે આવી ગયા હતા. આવીને રૂમ રાખ્યો.
આરામ કર્યો, ખાધું પીધું અને હવે આજે સ્પેશિયલ રિક્ષા કરશું અને રિક્ષા કરીને ઉપરકોટને એ બધે ફરશું. ગિરનારના સુંદર નજારા જોઈને અમે નીકળી ગયા ઉપરકોટ જવા માટે. ઉપરકોટ જવા માટે અમે સ્પેશિયલ રિક્ષા કરી હતી, જે અમને ઉપરકોટ અને જે જૂનાગઢનો ડેમ છે એ ડેમ બંને ફેરવશે.
ધન્ય ધરા ગુજરાત અમારી, ધન્ય ધરા.
આપણે આવી ગયા ઉપરકોટના કિલ્લે અને અહીંયા આવીને ડાયરેક્ટ આ બાજુ ટિકિટનું ચાલુ છે. આ બાજુ આપણા કેમેરામેન ફોટા પાડે બધાના.
રા ડિયાસથી લઈ અને રા નવઘણ સુધી અને નવાબ મોહબ્બત ખાનથી લઈ અને આરજી હુકુમત સુધી જે શહેર અનેક હુકુમતો અને શાસનનું સાક્ષી રહ્યું છે એ છે આપણું જૂનાગઢ. ધર્મ અને ભક્તિ તો આ ધરતીના રજે રજમાં વસેલા છે. આ છે ભવનાથ મંદિર કે જ્યાં મહાશિવરાત્રિના અવસરે જોગીઓ, સાધુઓ, સંતો, ભક્તો બધા ભેગા થાય અને આ તળેટી હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠે.
જો તમે ઉપરકોટ આવો તો તમારી જોડે બે ઓપ્શન છે. તમે ચાલીને પણ મુસાફરી કરી શકો અંદર ફરવા માટે. જો તમારે સાયકલ જોતી હોય ભાડે, સાયકલ પણ મળે. જો ગાડીમાં જવું હોય તો આ ટાઈપની ગાડી પણ મળે. અમે જોઈએ ચાલીને મુસાફરી કરશું, 7 જણા છે એટલે એક સાયકલ લેશું. અને અંદર આવો તો પાન માવા ફાકી કંઈ લાવવા નથી દેતા, મનાય છે. પ્લાસ્ટિક પણ નથી લાવવા દેતા, તો એ બાબતનું પણ ધ્યાન રાખવું. તો જોઈએ આગળ આગળ. જો સાયકલ જોતી હોય તો તમને અંદર એન્ટ્રી થતાં જ થોડું 100 મીટર હાલશો એટલે આગળ સાયકલ પણ મળી જશે. બાકી તમે ચાલીને પણ અમારી જેમ મુસાફરી કરી શકો અને સુંદર વાતાવરણનો એન્જોય કરી શકો. ત્યાં સાયકલ લેવા આવો એક્ઝેક્ટ એની સામે જ તમે જોશો તો તમને તોપ દેખાશે.
આ જૂનાગઢ નરસિંહ નગર તરીકે ઓળખાયું ભક્ત કવિ નરસિંહ મહેતાના નામે. અહીંયા મૃગીકુંડ અને દામોદર કુંડ જેવા પવિત્ર જળમાં સ્નાન કરી ભાવિક ભક્તો ધન્યતા અનુભવે છે.
આખું જુનાગઢ દેખાશે.
ભગવાન દત્તાત્રેય જ્યાં બિરાજે છે, માં અંબાજીના જ્યાં બેસણા છે, સિદ્ધો અને જોગીઓ જ્યાં ધૂણા ધખાવીને બેઠા છે, એવો આ ગેબી ગિરનાર. શંકન શંકન ધંકન દિશ નિવાસન શાસન આસન ઈશ નિરાળ ત્રિકાળ ત્રિકાળ નરેશ આદેશ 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 કૃપાળ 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 કૃષ્ણ વડાળ શૃંગાળ છત્રાળ કિશન મૃણાલ ભૂટાળ. જૈન ધર્મે જેને ઉજ્જિંત પર્વત કીધો, ભગવાન નેમિનાથે જ્યાં તપસ્યા કરી, એવો આ ગરવો ગઢ ગિરનાર.
આજે મારી પાછળ તમે જુઓ, હા, એ છે અડીકડી વાવ. આમ આગળ જઈએ એટલે નવઘણ કૂવો આવે, જે ઉપરકોટની અંદર જ છે બંને. જો તમે આવો તો તમને અડીકડી વાવ પણ અહીંયા જોવા મળશે. અંદર જવું હોય તો પણ જવાની પરમિશન છે, કોઈ ટિકિટ નથી આની. તમારે જવું હોય તો અંદર જઈ શકો. જો તમે ઉપરકોટ આવો તો તમને હરેક જગ્યાએ આવા ઠંડા પાણીની પરબ મળી જશે. તો પાણીની બોટલમાં કે એમાં કંઈ ખર્ચો કરવો નહીં. અહીં જો તમે નવઘણ કૂવો જોવા આવો તો એક્ઝેક્ટ એની સામે પણ એક પાણીની પરબ છે. આ છે નવઘણ કૂવો. અહીંયા બી તમને પરબ પીવાની પાણીની વ્યવસ્થા છે, તો ખોટો પાણીમાં ખર્ચો ન કરવો.
મૂકી દીધી. આ બધું પાણી આખું જુનાગઢ પી છે. વરસાદનું પાણી હશે ને બધું? બધું વરસાદ. એટલે આને માટે બુદ્ધિ હોય તો થાય આવા કામ, બુદ્ધિ વગર ના થાય. હાલો, બધે જોવાઈ ગયો.
તો ઉપરકોટથી બહાર આવી ગયા છીએ અને અહીંથી જશું ડેમ જોવા. જો ઉપરકોટ કંઈક બહારથી આ રીતનું દેખાય. અહીંયા જાઓ એટલે તમારે અહીંથી લાઇનમાં જવાનું, પછી લાઇનમાં જઈને ત્યાં ચેકિંગ થાય ને ચેકિંગથી પછી અંદર ટિકિટ લેવાની. તો ચલો જઈએ સીધા ડેમે. આપણે આવી ગયા ડેમ જોવા. ડેમ હજી પહોંચ્યા ને વરસાદ ચાલુ થયો. આ ડેમ અહીંયાથી સીધું જવાનું, પણ અત્યારે બંધ છે. જો આ ડેમનો નજારો.